નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ rss દ્વારા shatabdi mahotsav અંતર્ગત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંઘના સ્વયંસેવકો, નગરજનો અને રાજકીય તેમજ સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની સૌથી નોંધનીય વાત એ રહી કે રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ આરએસએસના ગણવેશ સાથે વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પરંપરા મુજબ શસ્ત્રપૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રસપ્રદ વાત એ છે કે મહિલાઓ દ્વારા શસ્ત્રપૂજન કરાવ્યા બાદ તમામે સામૂહિક રીતે શસ્ત્રપૂજન કર્યું હતું. આ દ્રશ્ય સંઘની પરંપરા અને નારી શક્તિના સમન્વયને દર્શાવે છે. શસ્ત્રપૂજન અને અન્ય ધાર્મિક વિધિઓ બાદ સ્વયંસેવકોને અમૃત વચન દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગણવેશમાં સજ્જ સ્વયંસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સંતરામપુર નગરના નાગરિકો, સામાજિક કાર્યકરો, ધાર્મિક આગેવાનો અને મહિલાઓ પણ શતાબ્દી મહોત્સવના આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે ઉમટી પડ્યા હતા. સંતરામપુર ખાતે યોજાયેલો આરએસએસનો આ shatabdi mahotsav કાર્યક્રમ સંઘની શક્તિ વ્યાપક સામાજિક સ્વીકૃતિને દર્શાવે છે. રાજ્યના શિક્ષણ મંત્રીની ઉપસ્થિતિ અને મોટી સંખ્યામાં નગરજનોની ભાગીદારીએ આ આયોજનને વધુ સફળ બનાવ્યું હતું.
બહારથી પધારેલ છે. બહેનો અને માતાઓ પૂજન કરશે.